સુરત શહેરમાં એસએમસીની ગાડીઓ લાયસન્સ વિના જ ધમધમે છે, ત્યારે ભારે વાહનોને લઈ ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે પાલિકાની 20 ગાડીને ડિટેન કરી દંડ ફટકાર્યો છે. મહાનગરપાલિકાની કચરા ગાડીના કેટલાક ડ્રાઈવરો પાસે લાયસન્સ નથી. લાયસન્સ ન મળતા પોલીસે મહાનગરપાલિકાના વાહનો ડિટેન કર્યા છે. શહેરમાં ભારે વાહનોના અકસ્માતને લઈ ટ્રાફિક પોલીસે કાર્યવાહી કરી છે. એસએમસીની ગાડીઓ સામે પણ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. મહાનગરપાલિકાની કચરા ગાડીના કેટલાક ડ્રાઈવર પાસે જ લાયસન્સ નથી. પોલીસે પાલિકાની કચરાની 20 ગાડી ડિટેન કરી દંડ આપ્યો છે. ટ્રાફિક પોલીસની ઝુંબેશમાં મહાનગરપાલિકાની ગાડીઓમાં જ લોલમલોલ પકડાતા કાર્યવાહી કરી છે. પાલિકાના વાહનોમાં ડ્રાઈવર પાસે લાયસન્સ નહીં મળતા પોલીસે મહાનગરપાલિકાના જ વાહનો ડિટેન કરી લીધા હતા. વાહન ચાલકો મહાનગરપાલિકાના કોન્ટ્રાક્ટની આડમાં વાહનો બેદરકારીપૂર્વક ચલાવવાની સાથે તેની નંબર પ્લેટને લઈને પણ મનસ્વી રીતે વર્તતા હતા.
સુરત શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબને ખાસ સૂચના કરેલી કે જે ભારે વાહનોથી અકસ્માત થાય છે એના પર અંકુશ આવે. જેના અનુસંધાને અમે એસએમસીની તમામ ગાડીઓને આજે જે ગાર્બેજીસ લઈ જતી હોય છે એને ચેકિંગ કરવામાં આવેલું, જેમાંથી 20 જેટલા વાહન ચાલકો છે તેમની પાસે લાયસન્સ ન હતા. અમુક ડ્રાઈવરો પોતાનો સીટ બેલ્ટ બાંધતા ન હતા. અમુક ગાડીઓ જે કચરામાં જતી હોય છે એના નંબર પ્લેટ દેખાતી ન હતી. આવી તમામ વાહનો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને 20 જેટલા વાહનોને અમે ડિટેન કરી તેઓને ગોડાઉને મોકલી આપવામાં આવેલ છે. આ ડ્રાઈવ જ્યાં સુધી આ ડ્રાઈવરો તમામ ટ્રાફિક નિયમોનું પાલન ન કરે એવી એક એક ગાડીઓને ચેક કરવામાં આવશે, એમના લાયસન્સ ચેક કરવામાં આવશે, તેમજ તેઓ ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરશે એ સુનિશ્ચિત કરવામાં આવશે. ત્યાં સુધી.
સુનિલ ગાંજાવાલા સાથે CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.